બનાસકાંઠા જિલ્લામાં ઉનાળાની સિઝનની શરૂઆત થઈ ચૂકી છે અને આ જિલ્લામાં દર વર્ષે ઉનાળામાં કાળઝાળ ગરમી સાથે ગરમ પવન પણ ફૂંકાતો હોય છે, જે રાહદારીઓ માટે પરેશાનીનું કારણ બને છે. જેમાં આજે શ્રી રામ સેવા સમિતિ દ્વારા લોકોને ગરમીથી રાહત આપવા માટે ઠંડા પાણીની પરબ અને ઠંડી છાશની પરબ શરૂ કરવામાં આવી છે. જૂના ડીસામાં આજે કુપટમાં શીતળા સાતમ નિમિત્તે ભવ્ય મેળો યોજાય છે અને જેમાં જૂના ડીસાના રામ સેવા સમિતિ દ્વારા ઠંડી છાશ અને પાણીના કેમ્પનું આયોજન કરાયું છે, જેમાં જે લોકો મેળામાં શીતળા માના દર્શન કરવા જાય છે તેઓને છાશ તથા પાણી જયેશભાઈ દેસાઈ, રવિભાઈ દરબાર, શંકરભાઈ મોદી દ્વારા આપવામાં આવે છે. આમાં સેવાકીય કાર્યને રાહદારીઓ દ્વારા ખૂબ જ બિરદાવવામાં આવી રહ્યું છે. ગરમીના દિવસોમાં ઠંડી છાશ અને પાણીના સેવનથી લોકોને ગરમીથી રાહત મળે છે અને તેઓ ગરમીથી બચી શકે છે. આવી સેવાકીય પ્રવૃત્તિને કારણે શ્રી રામ સેવા સમિતિની લોકપ્રિયતા વધી રહી છે.
જય શ્રી રામ. જૂના ડીસા શ્રીરામ સેવા સમિતિ દર વર્ષની જેમ આ વર્ષે પણ જૂના ડીસામાં શ્રી કુપટ નિવાસી શીતળા સાતમના મેળા નિમિત્તે જૂના ડીસા જે ઢાળ વિસ્તાર કહેવાય ત્યાં આગળ એક ઠંડી છાશ અને ઠંડા પાણીના વિતરણનું આયોજન કરેલું છે. તેથી અહીંયા ચાલતા માઈ ભક્તો ઘણા બધા લાભ લઈ રહ્યા છે અને આગળ પણ આવી પ્રવૃત્તિઓ બીજી શ્રીરામ સેવા સમિતિ દ્વારા થઈ છે અને આગળ પણ થતી રહેશે. અને અહીંયા જે ચાલતા ભાઈ ભક્તો વધુમાં વધુ લાભ લે એવી શ્રીરામ સેવા સમિતિની અપીલ છે. બસ, જય શ્રીરામ.
આજે કુંપટમાં જે શીતળા સાતમ નિમિત્તે જે મેળો છે તે નિમિત્તે આજે શ્રીરામ સેવા સમિતિ દ્વારા ઠંડી છાશ તથા ચા પાણીનું કેમ્પનું આયોજન કરેલું છે તથા બીજી અનેક પ્રવૃત્તિઓ શ્રીરામ સમિતિ દ્વારા કરવામાં આવે છે. તો આ નિમિત્તે માઈ ભક્તો, દરેક માઈ ભક્તો તેનો લાભ લે એવી આપણે આશા રાખીએ છીએ. શ્રીરામ સમિતિ આવી ઘણી પ્રવૃત્તિઓ કરે છે કે જેનાથી કંઈક સમાજને લાભ થાય અને ગામના સહયોગથી તથા વડીલોના સહયોગથી આ પ્રવૃત્તિ અમે કરીએ છીએ.
વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.